ઇન્દ્રિયારામ હોય તે દબાય, પણ આત્મારામ હોય ને એ ન દબાય. ઇન્દ્રિયોના દાસ હોય ને ભાઈ, એ દબાય, પણ આત્મારામ અહમ બ્રહ્મસ્મી એ કોઈથી ન દબાય ભાઈ, જગતની આ પદાર્થની વાસનાથી. કેમ જે ઇન્દ્રિયારામને હોય તો સેવા કરીને કે પદાર્થ આપીને પણ આપણે દબાવી શકીએ, પણ આત્મારામ હોય જેને કાંઈ જોતું જ ન હોય એ શા સારું દબાય? કેમ છે એને તો કાંઈ જોવે જ નહીં ને, એ તો અનંતને દબાવી દે પણ પોતે દબાય નહીં. આવો આત્માનો પાવર છે વાલા ભક્તો. આ શાસ્ત્રો, આ સાધુ, આપણે નિરંતર યોગમાં રહેવું ને તો ભગવાનની મૂર્તિ નહીં ભૂલાય, નહીં ભૂલાય ને નહીં ભૂલાય. સંસાર મૂકીને ત્યાગી થાય તે દુઃખ માત્ર ટાળીને સુખીઓ થઈ જાય, પણ ત્યાગી થયા પછી પણ વાસનાનું દુઃખ રહે છે. તે વાસના લોભની, કામની, સ્વાદની, સ્નેહની ને માનની છે. તે વાસના ટળે તેમ તેમ સુખીઓ થાય છે. ઇન્દ્રિયો, અંતઃકરણ એ સર્વે કુસંગી છે. તે જે જે વિષયનો જોગ થાય તે તે રૂપ થઈ જાય. એવો જ એ જીવનો સ્વભાવ છે. ને એવા જીવને ભગવાનના સાધુ ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, મહિમા, ઉપાસના એ સર્વે ગુણ આપે છે. રૂપવાન સ્ત્રી, જાજુ દ્રવ્ય અને હારી મેળી તે સત્સંગીને પણ માયાનું બંધન થયું. કેમ જે એમાંથી જીવ નીકળે નહીં ને માટે એ તો જેવું તેવું સાધારણ મળે એ જ સારું છે. દોષ રહે છે ને ટળી જતા નથી, એ તો કેવળ દોષ જ છે કે તેમાં કાંઈ ગુણ પણ છે? એ પ્રશ્ન છે. દોષ રહે છે પણ ટળી જતા નથી, એ કેવળ દોષ જ છે કે એમાં કાંઈ પણ ગુણ છે એમ? એનો ઉત્તર, દોષ પીડે તેથી સત્સંગમાં દીન આધીન રહેવાય, સત્સંગની ગરજ રહે ને ભગવાનની સ્તુતિ થાય, ને દોષનો કજિયો હોય તેથી જ્ઞાન થતું જાય, ને તે વિના એવી ગરજ રહે નહીં, માટે એ ગુણ છે. શરીરમાં દોષ છે ને એ ગુણ છે, કારણ કે આપણને સતત અનુસંધાન રખાવે અને ભગવાન સન્મુખ રખાવે, અને ભગવાન સન્મુખ રખાવે ને એટલે સહેજે સહેજે સંતોના યોગથી ભગવાનમાં હેત થાય, અને ભગવાનમાં હેત થાય ને એટલે મૂર્તિ અખંડ સાંભળે, મૂર્તિ અખંડ સાંભળે.